નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે રેવન્યુ તલાટીનું જે સિલેબસ છે બે હજાર પચીસ તેના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું, તો વિડીયોના અંત સુધી બને રહેજો. રેવન્યુ તલાટીની પરીક્ષા ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ લેવામાં આવનાર છે. તેનો સિલેબસ, કુલ માર્ક્સ બસો માર્ક્સનું પેપર હશે અને કુલ સમય ત્રણ કલાકનો રહેશે. એમસીક્યુ પ્રકારની પરીક્ષા છે. તેમાં નેગેટિવ માર્ક્સ ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ દીઠ કપાશે ખોટા અને ખાલી છોડેલા પ્રશ્નો માટે. હવે પ્રથમ પરીક્ષા જે પ્રિલિમ પરીક્ષા છે તેમાં પાસ થવા માટે મિનિમમ ઓછામાં ઓછા એંસી માર્ક્સ લાવવા ફરજિયાત છે, એટલે કે ચાલીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે બસોમાંથી. ત્યારબાદ આગળની વાત કરીએ તો તેમાં કયા ટોપિક પૂછાવાના છે, કેટલા માર્ક્સના? તો ગુજરાતી વ્યાકરણ વીસ માર્ક્સનું, અંગ્રેજી વ્યાકરણ વીસ માર્ક્સનું, બંધારણ અર્થશાસ્ત્ર ત્રીસ માર્ક્સનું, ઇતિહાસ ભૂગોળ સાંસ્કૃતિક વારસો ત્રીસ માર્ક્સનું, પર્યાવરણ અને વિજ્ઞાન અને ટેકનોલોજી ત્રીસ માર્ક્સ, કરંટ અફેર્સ ત્રીસ માર્ક્સ અને ગણિત અને રિઝનિંગ ચાલીસ માર્ક્સનું, એમ બસો માર્ક્સનું ટોટલ પરીક્ષા પ્રશ્નપત્ર હશે. અહીંયા તમે ટોપિક વાઇઝ જોઈ શકો છો. ગુજરાતી વ્યાકરણમાંથી, અંગ્રેજી વ્યાકરણમાંથી તેમજ ભૂગોળ, પર્યાવરણ, સાંસ્કૃતિક વારસો ટોપિક વાઇઝ શું પૂછાશે તેનું માહિતી આપેલી છે. તો વધુ માહિતી માટે તમે આની પીડીએફ ડાઉનલોડ કરી અને તમે સિલેબસ ડીપમાં જાણી શકો છો. અહીંયા ટોપિક વાઇઝ ડીપમાં સિલેબસની માહિતી જોઈ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે. Thank you for watching. જય હિન્દ.